હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા.
એ ઉપર ઉપર પેલા મેઠિયાનું ઘર ચો આવ્યું?
ચિયો મેથો?
પેલો મેઠો ગટુ ગટુ નહીં કરતા આખા ગામમાં, ઓળખ્યો?
હા, ઓવા ઓવા ઓવા.
હા, એનું ઘર ચો આવ્યું?
આગળ દીવા દીવા હેડી તો ને આગળ વહી જતો, એક ગયા તાસો એમાં અંદર જતો.
આ ગેટની અંદર?
હા.
હા રે જોઈ અડે હવે જીબે પકડાય. આ વાંધો વાંધો પકડાય. એ ભાઈ, આ હગા આપણે પેલા મેઠાનું ઘર ચો આવ્યું?
એ તો હોય ખાસ મારા ભાઈબંધ હોય રે હમણાં.
જો કણ અમારે હેડો ને આપણે આવીએ હગા.
પણ મારે ખેતર કોમ છે, પાણી ચાલુ એટલે ડોમું વાળીને આવું.
આ તો મારા ભાઈ સરપંચની ચૂંટણીમાં ઊભો ને તે એ કણ થોડીક વાર આવજો ને મેઠાને ઘરે, મારે થોડીક મીટિંગ કરવી.
હા હા, તે બે હું ખાલી ડોમું વાળીને આવતો, પાણી ચાલુ હોય ને એટલે.
હા તો જલ્દી આવજો અને ઘરે જ હશે ને?
હા, હું અત્યારે ઘરે જ છે.
હા હેડો.
એ ડોહા, ઓમ ઓમ હેડો, ઓમ ઉપર નહીં દેખાતું?
હા એટલે આ કોમ ચાલુ ભાઈ.
તણ જોવા નહીં દેખાતું?
મેઠો ઘરે હે? મેઠો મેઠિયો મેઠિયો
કોણ શી કઈ ઘરે ઊંઝ્યા છે તો ચિયા ગામથી આયા?
અમે બાજુના ગામના જ છીએ. એટલે આ ઘરમાં તો એનું આ ઘરીનું હોય કે ચોકિયાત થઈ રહે એવું છે?
મારું ઘર હા તો તાણ તો કોઈ નહીં ખબર પડતી, આ કપડા નહીં દેખાતા?
પેલો શું
કોમ કરીએ
કપડે લાગતું નહીં એટલે.
હું નહીં લાગતું ભલા આદમી છે. જો જો ઉપડો જો.
હા રેડો.
હા હા, મારી ઓછી આજકાલમાં બહુ મેલી થાય. શી ખબર પૂરી આવી જ નહીં ને?
ઓ મેડમ ભાઈ, શું કરો?
ઓહો, જય શ્રી કૃષ્ણ.
હા રોમ રોમ, મજામ મજામ ને? ઓળખાણ પડી?
હો મજા. ઓળખાણ તો પડે જ નહીં યાર. હું તો કા ગુગલો હું પૂરી
હવે તમારે થોડુંક કોમ હતું મારે.
શું કામ હતું? આગળ પેલી ખુરશી લઈ આવી.
હાલો રહેવાનું તો સારું હો મેઠાજી, રહેવાનું તો સારું.
હે કામકાજ ચાલુ હોય યાર.
હા, કોમ તો ચાલુ, ફર્નિચરનું બધું ચાલુ છે.
બે બે ખાટલા બે.
હા, જબરું બનાવ્યું હો તમારું.
ના મારે ડોહાનું હે.
એટલે સુરત બેઠાજી હોમ આવે તમારું તમારું
કે અરે હું કરું સુરત દાદા ઘડીક બેસી ગયું. હું તો કહું કે હા તું પાણી ભરતા ઉભો રે.
જબરું કમાણા લ્યા. બંગલો બંગલો જરા કોણ ભરતા હો. અમારો જે મેઠિયો પેલો એ ગેટે ધક્યો એ કે મારું હોય ને આ કે મારું હોય તો સ કનું તાણ. પેલો જો એ નાઇટી પહેરી ગયો તો એનુંય દેખાતું નહીં. અને આ કાલ ઉઠીને ભીખ માગતો હતો ને એને આટલો બધો બંગલો અને ફાર્મ હાઉસ બનાવી. મારું શું ચૂંટણીમાં ને બૂંટણીમાં બધાય પૈસા ખાઈ ખાઈને બેસી ગયો ને આ ફાર્મ હાઉસ આખું બનાવ્યું, બંગલો બનાવ્યો, હા જબરું બનાવ્યું છે. એટલે રેવાના પાણી લે. બે બે મેડમ, તમે તો જબરું ભેગું કરી લ્યા. હવે બેહો કે.
હવે હું ચૂકું એકલો રહેવા વાળો બરોબર.
હા
મારે જો ડૂચી છોકરા કશું છોકરા વાળી રહેતા નહીં એટલે આપણે કરવાનું કરવું.
હવે પીવું તમારે?
હે
ના આ બધું ચાલો ભેગું કર્યું.
હા,
આ બધું
તો ભગવાન કરે લીલી વાળી હવડે થાય.
લીલી વાળી થાય પણ આવડી એકી દાડે ના થાય.
એક દાડે ના થાય, એના માટે કોમ કરવું પડે.
કોક મને રહસ્ય લાગે છે આમાં.
હું રહે છે હજી કે છે
અને એ કોઈ ખજાનો બજાનો નહીં ગોતી ના એમ મને એવું લાગે એટલે. અને આપણે પેલા ભાઈની વાત નથી કરી મેં, આપણે ચૂંટણીમાં ઊભો રહ્યો તો થોડોક સાથ સહકાર આપજો.
ભાજપમાં કોંગ્રેસમાં?
એટલે આ સરપંચની ચૂંટણી છે યાર, હું કીધું તમે એક તો આ સૂરજ આડો આડો હેડ્યો.
ખરેખર આ સરપંચની વાત કરે ને એટલે મને આમ રીચ ચડે. એટલે સરપંચ તો આમ બધી બધી મારું. બોલો,
હા તે શું કરશો કે આપણે ટેકો કરશો ને?
એક એટલે પૈસા જોવા
પૈસા નહીં જોતા હું, તમે આટલામાં આગળ પડતા હે ને.
હોવા હું સમજી ગયો યાર. તારા પત્ર ભકડવાનું જોડે ઢોકલો મેળવાનું છે.
હો હા, સમજી ગયા ને?
સમજી ગયો, સમજી ગયો.
એટલે આ હું તમારા ગામમાં બધા મોના ખરા ને, તમે આગળ પડતા હોય એટલે.
તમે યાર તમે ગામના આગેવાન નહીં?
આગેવાન તો ખરા, પણ તમને ખબર તો કે આપણા મામા કે હું ને આ હેડે હું આપણને કે હૈસો હૈસો ને ભાઈ આ પાછળથી જોઈએ તો કોઈ ના હોય.
હું એક જણા ફોન કરીને વાંચન બોલાવું.
હા બોલાવો બોલાવો. હા યાર તમે જબરું કર્યું
લે, આ એક તો ખુલતું નહીં. હા, બોલો બોલો. અહીંયા છે કોણ? હું ન્યા બોલું. તું અભી આઈ, અભી આય, મારા ફાન ભાવ છો આજા. ના મોસમ તો પાડવાનું હોય તે ખાવાનું હોય ને. હવે જલ્દી આય, જલ્દી આય, કોમ છે. હું એની મોહનથાળ ખાવા હોય.
હવે.
આવો આવો આવો. પછી પેલો રમણી આવશે ને,
હો
રમણીએ ખાલી 50 રૂપિયા રાખી ના બધા વાત તમારા.
હા, અલ્યા યાર એના 100 રૂપિયા આલ દેવું, પણ બીજા એના જેવા બોલાયેલા હોય તો એમને આલ દેવું.
હા, તે પહેલા તો વાને બોલાવી દે છગનિયન, એને મોહનથાળ ખવડાવી દઈએ.
પણ એ તો વ્યવસ્થિત મોણ લાગે, એ દારૂ પી તો એવો લાગતો નહીં.
એ તો કોણ છે મામુ જો તો ખરું.
હા હેડ, આ બધું બંગલો બંગલો ચેવું બનાવ્યું બતા હેડ મને.
બંગલો ના જોવાય?
એટલે બતાય કે ભાઈ ચો પૈસા ને પૈસા તો આઈ.
હા, હાલો હાલો, જોઈ લીધું ખાલી.
હા હા, બંગલો તો જબર બનાવ્યો હો મારું છે. મેં તો મને વિશ્વાસ નહીં આવતો, તું પૈસા લાયો ચોથી આટલા બધા?
આ હોય તો તમે મિલકત ના ધણી.
પણ એ હતા જ નહીં તો ભાઈ આયા ચોથી? તો મારા
આ જો જોવા જાય કે ખાટલા ઢાળેલા જ પડ્યા.
એટલે ખાટલા એ જબર જબર લઈને આવ્યો હો.
લઈ જાવ ઘરે
ના ના ભયા, ખાટલા જબર લાવ્યો અને જબરું બનાવ્યું હો ત્યાં તો ભાઈ.
તો પછી યાર
તું
ચોપન તો પડી ગયો ભાઈ.
ઓમ આમ તો અરે પેલા સાપરામાં પડી રહેતો હતો અને બંગલા ને બંગલા ચોથી લાયા રૂપિયા ને રૂપિયા. લે મેઠા,
બોલો મેઠા, હું હતું કયો?
હવે મજામાં?
હો મજા મજા.
આપણે પેલી વાત કરતો કે
બોલો બોલો.
સરપંચ.
કોણ અરે સરપંચ?
એટલે ગયા ચો સરપંચ જેવું મોઢું.
આગેવાન છે બાજુના ગામના.
બા આપણા આ બાજુ લે ગમના રણાના.
હોવે. જે વહી ગયા આપણે ચોડું વલણ જોવા જવું હોય.
ઓ હા
શું હતું ખબર મામા? અહીંયા કાકા છોકરો ખરો ને, એના ભાઈને ઉભો રાખવાની છે સરપંચમાં.
હા,
હું શું કરવું હોય?
હું શું કરું એમાં? તું તો પારે આ ટોટિયા નહીં એટલે
કેવું ભાઈ આ
એટલે આપણે ટેકો કરવાનો એની ચૂંટણી એમ તો એમ કયો કપૂર
પતરા લગાવેલા છે, ખાલી ટેકો બનવાનું, સમજ્યા?
સમજ્યા?
એટલે આપણે કશું કરવાનું નહીં, ખાલી આપણે રાજકારણમાં બે જણ ભમવાનું લઈ સરપંચને ભોગે દેવાનું.
હા હા, રફુ ચક્કર. સમજી જો, આખી કહાની સમજી જો. મેં હવે
શું નામ છે એનું?
એનું વાહ હતાજી.
વાત આવી.
નામ સારું હે. બંને સરપંચ વાહતાજી ગામના આપે સરપંચને વોટ, એનું નામ વાહતોજી.
આ વાત
હા હા, એટલે થોડોક તમારો ટેકો જોવો એમ.
વચ્ચે ખમણ મજા થાવી થાય.
અને હું રાશિ આમ વોટાલો કોક રાશિ છે જાતા ને
વોટ આલવા તો
રાવેન્ડો, સાયકલ, માટલું બોલો.
પછી યાર પેલું
એ પૂછવું પડશે.
પછી
એ તો કેવું જ પડે, એ વગર કશું કોમ ના થાય.
કહી દઉં પછી
કહી દો કહી દો.
પછી મમ થાય.
હા, એ તો વાંધો નહીં.
કેટલા સુધી છે લે?
હા, એ તો તમારે કહેવાનું હોય, હું તો એમ કહું કે લ્યો 10,000 આલું.
ના ચાલે યાર, કમ્પ્લીટ 2 લાખ રૂપિયા કહેવા જ પડે. આટલું ફરીએ આ બેસી જાય
2,50,000.
2.5 લાખ.
કે હજી કે હવા કે ના હવા ના કહેવાય.
હા,
2,50,000 51,000 રોકડા.
એટલે એટલો તો ભાઈ આવકે ના થાય સરપંચમાં બુડો, તમે ધોઈ નાખવા બેઠા હો.
અરે આ એ હું તો ભૂલકાનો ભાઈ, ભૂલકાનો થાય. 2,50,000 51,000 એ ચેવો શબ્દ બન્યો? હું વકરાઈને છે કોઈ
એનો હિસાબ કરો, 3 લાખ ને ઉપર પોકા.
થાય એટલું તો થાય ને.
હા
આવડા આવડા બાટલી મૂકતા જો પા ઉતારો.
જો હું કેટલે સરપંચ બનાવ્યા 17 જણા.
હા, કેટલા બને? એટલે તમે કોઈ જિલ્લાના પ્રમુખ છો? એક ગામમાં એક સરપંચ હોય.
અરે આ ત્યાંના દોધ કટાવો, શું કરવાનું?
હાથમાં જાય નહીં, હવડા હવડા ગયો નકા તો પા.
બકરી ડબ્બામાં પૂરા આવે.
ઓહ,
જો હું શું ખબર પહેલથી આપણે જો ચા ગોટાની તો કરવું પડે ને આપણે.
હા
એ તો હવે
હા, એ તો ચા નાસ્તો તો કરાવશું.
એને 20-30 હજાર એના ગલ્યો, પછી અમારે રખડવાનો ખર્ચો 20-30 બીજો.
હા હા હા,
હાઈ ત્યાં હાઈ ત્યાં પછી નહીં કોક રાતે અટકાવીને
અટક બટક ચોથી આવે લ્યા.
હા હા, નક્કી ના હોય તો આમાં ઘણું બેસી જાય ને.
વાપરો મારી વાત, વાપરો. આપણો રાઉન્ડ ફિગર 1 લાખ રૂપિયા તમને બેન આપી દેવું, જે ખર્ચો થાય એને વધે તમારા.
આજે સરપંચ મને દેજો.
ના આવું નહીં લાખમાં તો ના પૂછાય.
આજે એટલે પણ હું શું કહું, આથી સરપંચ બનાવી દેજો.
હા હા,
જો
એટલે પણ એટલા બધા તો ના હોય યાર.
ગયા છગણું કહેવાનું હોય.
ના, આખો દાડી શેતન કોમ મિલીને કંદ દોડવાનું ટેપ લઈને, એ અમારું મફત આવે બધું.
એટલે પણ તમારે તોડવાનું બે દાડા છે.
આપણે બે દાડી મજૂરી કરવાનું શેતરમાં, કદાચ એરંડા વાવીએ તો.
એટલે બે ડૂસી ભજી નાખો ટોકા ચી વાત કરી.
એ તો હું એ તો ચાર પોકળાઈ દઉં, મારે ખેતરમાં ચાર ઘણી એવા છે.
હું કહું, આપણે નવા નહીં ગોઠાર્યા, રમણિયા જોડે લઈ લો, દારૂડિયા જોડે, એ કોક કરે નહીં સાચું, બાટલી મીરો જ ઉતારશે.
હા હા, એ તો પછી હમણાં જો 50 રૂપિયા ભરી જાય ને 20 રૂપિયા કીધા આપણે શું ખાઈએ આપણે પેલું એ ખાવાના રહીએ.
ઉતારા
હેડો
ના ના, એમ તો એ ઉતારશે પાવીને પાવ સારું આવે દારૂડિયાને.
લે વાંચી વાંચી જોઈએ, પેલી પાસે રસ્તો બંધ છે પાછો.
ઓયથી હેળો હેળો મહેમાન, એક સગણી હો ને માર.
ચો લઈ જાઓ એટલે પાછા.
હા, હોય હેળો, એક રમણીઓ ડોહો એ બધું કરી છે રમણ.
હા,
હલો
અલ્યા રમણ રમણ કેટલા ચાલે?
મેં તો હું કહું, રમણી હમું મારે બનતું નહીં, તો તમે બે જણા જો, હું જઉં ઘરે, પછી મને ફોન કરજો, પટી જાય એટલે કીધું હો.
બરોબર.
એ હા,
હું કહું મારે ઝઘડો થયેલો ને પાછો એ વધારે પડશે.
ઠીક છે, તમારા ઘરે આવી યાર.
એટલે આ હમણાં અહીંયા ચક્રમ જઈ હતી.
તમે લાગે સાચી જ્યાં લાગી.
વસે એવી લાગે.
હા હરો. હા મારું Deshi Gamadiya, હા મારું Deshi Gamadiya, હા મારું Deshi Gamadiya.